પાટણના શંકેશ્વર તાલુકાના તારાનગર ગામમાં મોટો નિર્ણય ગામમાં દારૂ અને જુગાર પર સંપૂર્ણ પ્રતિબંધની જાહેરાત દારૂ પીતા કે જુગાર રમતા ઝડપાય તો ભરવો પડશે રૂપિયા અગિયાર હજાર નો દંડ તારીખ બે સપ્ટેમ્બરે ગ્રામજનો રામજી મંદિરે ભેગા થયા હતા સમગ્ર ગામના સમર્થન સાથે લેવાયો હતો મહત્વનો ઠરાવ ગામમાં દારૂ જુગારથી અનેક પરિવારો બરબાદ થયાની રજૂઆત કેટલા યુવાનોના શરાબ પીવાના કારણે મોત થયાના બનાવો સામે આવ્યા બાળકો અને પરિવારો મુશ્કેલીમાં મુકાતા ગ્રામજનોનો મોટો નિર્ણય ગામના જાગૃત નાગરિક દિનેશભાઈ ઠાકોરે લીધો આગ્રહ ગામમાંથી શરાબ અને જુગાર જેવા રાક્ષસને હટાવવાનો સંકલ્પ સરપંચ જીલાજી ઠાકોરે ગ્રામજનોના ઠરાવને આપ્યો પૂરો સહયોગ તારાનગર ગામમાં હવે દારૂ જુગાર કરનાર સામે કડક કાર્યવાહી કરાશે ગામજનોની એકતા બની શરાબ જુગાર સામેનો કડક હથિયાર ગઈકાલે તારીખ એક નવ બે પચીસ અને સોમવારના રોજ નોમના દિવસે તારાનગર રામજી મંદિરે મિટિંગ રાખેલ જેની અંદર તારાનગર ગ્રામજનો દ્વારા સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને આવનારા ભવિષ્યને લઈ અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે અને જો દારૂ પીતા દારૂ વેચતા અથવા દારૂ ઉતારતા કે જુગાર રમતા કે જુગાર રમાડતા જે કોઈ પકડાય એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે અગિયાર હજારનો નો અગિયાર હજાર રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે રિપોર્ટર અનિલ રામાનું નું પાટણ